અમારે આ જગતિયા માઇનર માઇનર કેનાલ છે. અમારે જે આ શિંગાવડા ડેમની ત્યાંથી પાણી સિંચાઈ વિભાગનું પાણી આવે છે ને કેનાલમાં સાફ સફાઈ જે કરવામાં આવે, અંદાજિત સાઠ કિલોમીટરના રેશિયામાં આ કેનાલો છે, બરાબર. તો એનું ત્રીસ લાખ જેવું સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું છે, પણ સિંચાઈના જે કર્મચારીઓ અને જે અમુક રાજકીય લોકોને સાંઠગાંઠને કારણે અમારે કેનાલોમાં જેમ દેખાવો કરી અને ફોટા પાડી અને એનું મતલબમાં એવું સાફ સફાઈ કરે છે. સફાઈ કરે પણ જેસીબી ફેરવી નાખ્યું આ વખતે, પણ જે રેગ્યુલર જે પદ્ધતિ વાઇઝ જે જે સાફ સફાઈ કરવાની આવે એવી સાફ સફાઈ થતી નથી.
તો પરિસ્થિતિ શું થાય છે?
પરિસ્થિતિ છે, તમે આપ જોઈ શકો છો કે અડધા જે આ બાજુ કેનાલની બાજુમાં જે એક ભાઈનું ખેતર છે, એના અડધા ખેતરમાં ઘઉં ઉગ્યા છે ને અડધા ખેતરમાં ઉગ્યા નથી. એનું કારણ કે જેસીબીના જે છે કેનાલ મતલબમાં એલી હોય મજબૂત, તો જેસીબીથી ખાડા પડી જતા હોય તો બાજુમાં જે ઓનાળ પડી જાય તો એના ખેતરોમાં પાણી મતલબમાં એમને કેનાલ આવે એટલે પલળી જાય આખું. ટ્રેક્ટર કોઈ આવતા નથી, અમુક જેસીબી માથે આવીને આટા મારીને વયા જાય, ફોટા પાડીને વયા જાય. અધિકારીઓને રજૂઆત કરીએ તો કે થઈ જશે, બરાબર, અમારી દેખરેખ નીચે છે, થઈ જશે. હવે તમે જો એની સાઈડોમાં રસ્તા એવું જેસીબી હલાવીને વયા જાવ તો એમ બેકાર રસ્તા પર થઈ જાય ને કેનાલોમાં ગાબડે ગાબડા કાઢી નાખે. પાણીની જોવ તમે પરિસ્થિતિ, પાણી વેડફાઈ રહ્યું છે. જેસીબી દ્વારા કરવામાં આવી પણ જોઈએ એવી સાફ સફાઈ નહીં. ખાલી જેસીબી હલાવી દીધું કે ભાઈ આ કેનાલ માઇનર છે તો માઇનરમાં ત્રણ ચાર કલાક હલવી નાખે એટલે વાત પતી જાય. એમ આતોકાર છે તો આતોકાર છે, મિતિયાજની કેનાલ છે તો એમાં ફેરવી નાખે પાંચ પાંચ કલાક, બાકીની વાત પતી જાય. હવે ત્રીસ લાખનું બજેટ જાહેર કર્યું એમાં ભાઈ સરવાળે હું
વી રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, કોડીનાર. સાફ સફાઈનું કામ આપણે ટેન્ડર જે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલી છે કે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયામાં જેના નીચા ભાવ આવેલા છે તે ઇજારદારને આ કેનાલ સાફ સફાઈનું કામ આપવામાં આવેલું છે. અને આ કામ સાફ સફાઈનું કામ અંદાજિત વીસક દિવસ પહેલાં કે હાલ કેનાલમાં પેલું પ્રથમ પાણી પૂર્ણ થઈ ગયું છે અને બીજું પાણી ચાલુ છે, એટલે તેર તારીખના રોજ સિંચાઈ સમિતિની બેઠક મળી હતી અને બેઠકમાં નક્કી થયા મુજબ ફોર્મ ભરવાની અને કેનાલ સાફ સફાઈ કરવાની કામગીરી પૂર્ણ કરી અને પૂર્ણ થયા બાદ કે આ વખતે માવઠું પણ પડેલું હતું, કેનાલમાં પાણી ચાલુ હતું, એટલે કેનાલ છોડવા પહેલાં જેટલું પણ આવશ્યકતા મુજબનું કામ હતું તે કામકાજ પૂર્ણ કરી અને કેનાલમાં પાણી છોડવામાં આવેલું હતું. અને તે સિવાય વાત કરું કે જે અમુક સાઈડોમાં કે જે કેનાલ પાણી છોડવામાં ન નડતર હોય અને જે અમારા ગેટ રિપેરિંગનું કામ છે કે જે અમે બીજું કોઈ એવો સમય મર્યાદા નક્કી કરીને કે જ્યારે ખેડૂતોને પાણી આપવામાં ડિસ્ટર્બ ન થાય ત્યારે એ કામ કરવાનું આપણું આયોજન છે. કામની ચાર મહિનાની સમય મર્યાદા છે. હાલ કામનો પ્રથમ તબક્કો પૂર્ણ કરવામાં આવેલો છે. કામમાં જે કેનાલના આપણા અંદાજિત એક હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં પ્રથમ પાણી પૂર્ણ કરી અને બીજું પાણી પણ ચાલુ કરી. કેનાલની સમગ્ર લંબાઈની વાત કરું તો પિસ્તાલીસ કિલોમીટર જેટલી અંદાજિત આપણી જે ડાબા કાંઠાનું કેનાલોની લંબાઈ છે. કેનાલોના ટેન્ડરની રકમની વાત કરીએ તો અંદાજિત પંદર લાખ રૂપિયા જેટલી કેનાલ રિપેર, એમાં સાફ સફાઈ, ગેટ રિપેરિંગ, જ્યાં ત્યાં ગાબડા પડેલા હોય તો એના રિપેરિંગ એવા અન્ય કામોનો સમાવેશ કરવામાં આવેલ છે. અને કેનાલના તમને સમય મર્યાદાની વાત કરું તો ચાર મહિનાની સમય મર્યાદા છે. હરભોલે કન્સ્ટ્રક્શન, જે હરભોલે બિલ્ડર્સ કરીને છે એજન્સી, એને આ કામ એનાયત કરવામાં આવેલું છે.